આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, મેં હમણાં લાઈવ કર્યું હતું, કારણસર મારે કટ કરવું પડ્યું, ખૂબ જ ભીડ હતી એટલા માટે. હવે અત્યારે હું તમને દાદાના દર્શન કરાવીશ. અત્યારે પણ એટલી જ ભીડ છે.
દાદા અહીંયા પ્રાર્થના કરો ને અહીંયા વિનંતી કરો, અરજી કરો.
જય માતાજી,
બીજો કોઈ અહીંયા જાદુ રસ્તો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. મિત્રો, વધુમાં વધુ જોડાવ. આજે મંગળવાર છે અને દાદાના સાનિધ્યમાં આપણે આવ્યા છીએ અમે લોકો, અને તમે પણ આજે દર્શન કરી લો. જો અત્યારે દાદાના ત્યાં અગરબત્તીનો હોમ થઈ રહ્યો છે. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા, જય માં મોગલ લખવાનું ભૂલશો નહીં. વધુમાં વધુ જોડાવો. આજે તમે ઘરે પણ લિંક મોકલી શકો છો, જે લોકો અહીંયા નથી આવી શકતા. જય સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદા. જો ઘરે કોઈ બીમાર હોય અને એમને સારું ના થતું હોય તો વિડીયો એમને બતાવજો, જેથી દાદાની ખાંભીના દર્શન કરે અને થોડી વાર એ વિડીયો જોવે તો એમનામાં ફરક પડશે. અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખવાનો, દાદા અવશ્ય તમારું દુઃખ દૂર કરશે. મિત્રો, આજે મંગળવાર છે, ખૂબ દાદાનો વાર કહેવાય છે, માં મોગલમાનો વાર છે.
વધુમાં વધુ જોડાવ, જેથી દાદાના દર્શન થાય.
ત્યાં મૂકજો.
અમે સોમવાર અને મંગળવારે લાઈવ આવીએ છીએ.
દાદા, અમારે એક બાબાનું જોવરાવાનું છે.
અત્યારે બંધ છે બેન, બંધ છે.
હે, એમ કે એક મહિનાથી હાવ મજા નથી.
તો આ રીતે ભભૂતિ લઈ જાઓ.
મિત્રો,
આ રીતે બોટલમાં ભભૂતિ લઈ જાઓ. પણ મેં બંધ છે એમ કહું છું. આ રીતે બોટલમાં પાણી લઈ જાઓ, એ પાણી પાવાનું, દરરોજ એક ઢાંકણું નાખી દેવાનું એક લીટર પાણીમાં, અને એ જ પાણી તાજે તાજું પીવે, ખોટે ના હોય.
માનસિક થોડીક બીમારી થઈ ગઈ, કેમ કે હા, એટલે હું તમને
હું કહું એમ સમજો છો?
જે લોકોનો ટોકનમાં વારો લખાતો નથી એ લોકો અહીંયા દાદાના સાનિધ્યમાં આવે, દાદાના ખાંભીના દર્શન કરે તો એમનું અડધું દુઃખ દૂર થઈ જશે.
પછી હું જોતો નથી, બરોબર? તો પછી એમ.
તમે નંબર ના આવે તો તમારે ટ્રાય કરવાની. દાદાની એપ્લિકેશન છે જે રવિવારે બપોરે 3 વાગે ખુલે છે અને 100 ટોકન જ લેવામાં આવે છે. તો મિત્રો, ના ટોકનમાં વારો ના આવે તો નિરાશા નહીં ઓલું કરવાનું, ટ્રાય કરવાની અને
હા, એ આમને ઓળખો.
તમારે દર્શન કરવા આવવાનું.
હા, એ બધું
દાદાના દર્શનથી એ ઘણો બધો લાભ થાય છે. મિત્રો, ક્યાંથી છો તમે લોકો, કયા ગામથી છે, ગામનું નામ લખજો, દાદાનું નામ લખજો, જય મા મોગલ લખજો. આરતી પણ જો હું ટ્રાય કરીશ આરતીમાં પણ દર્શન કરાવવાની.
એ માસી.
અહીંયા ખૂબ જ ભીડ હોય છે, એની કારણે આરતીના દર્શન શક્ય નથી હોતા, પણ જો હું પણ ટ્રાય કરીશ કે આરતીના દર્શન હું તમને કરાવું. તમે નસીબદાર છો કે આજે સુરાપુરા ધામ ભોળાદથી live ને તમને ઘરે બેઠા દાદાના ખાંભીના દર્શન થાય છે.
લિંક તમે બધાને મોકલજો, જેથી આજના દર્શન બધાને થઈ શકે. તમારા મિત્રોને, સગા સંબંધીઓને બધાને આ લિંક શેર કરો, જેથી એ લોકો અત્યારે live darshan કરી શકે.
વડેલ ઉતાર રાખો, પાછળ ગળદી છે.
જય surapura dada, જય surapura dada.
ભઈલું એ ભઈલા, મને સેજ પ્રસાદી આપો.
પાણીની બોટલમાં.
અને આ શ્રીફળ અડાડજો.
સોમવારે અને મંગળવારે મોટી સંખ્યામાં અહીંયા દારૂ છોડાવે છે. તો મિત્રો, કોઈ તમારા રિલેટિવ હોય કે તમારા આડોશ પાડોશમાં હોય અને જે લોકો અહીંયા આવી ના શકતા હોય, પૈસા ના હોય, તો પ્લીઝ એને હેલ્પ કરજો અને અહીંયા લઈને આવજો, જેથી એનું દારૂ અહીંયા આવીને છૂટે. સોમવાર અને મંગળવારે અહીંયા દારૂ છૂટે છે. અને મિત્રો, દારૂ માટે અને નિસંતાન માટે કોઈ ટોકન નથી હોતું.
એ ભાઈ, આ ભાઈ, આ ફોન મૂકો ને દાદા સાનિધ્ય મારા.
પૈસા હવે ભલે પેટીએમ નાખી
ના, પણ મૂકો મારા સંતાન માટે.
તો ન માનો એ
કઈ વાંધો નહીં, આપણે આવી છે.
મન ભાવ.
તો નીલમબેન, તમે, હું વિડીયો જોઉં તમારા. દાદાને પચા આપો છો ને તમે. તમારા અવાજ ઉપરથી મેં છે તો નીલમબેન.
હા મિત્રો, અહીંયા પણ એક ભક્ત મળી ગયા છે જે મને ઓળખી ગયા કે તમે નીલમબેન છો. તમે લોકો પણ એક વખત અચૂક અહીંયા ભોળાદ આવો અને દાદાના દર્શન કરો, ખાંભીના દર્શન કરો. જય વીર રાજાજી, વીર તેજાજી દાદા, સદાય રક્ષા કરજો બધાની. અહીંયા અગરબત્તીનો હોમ થઈ રહ્યો છે.
તમારામાં ફોન નંબર તમે આપ્યો નથી. હા, ફોન નંબર જોતો મારે. આવો, મારે અગત્યનું કામ હતું. વારો આવતો નથી, નેટમાં મને ફાવતું નથી.
નહીં નહીં નહીં,
વારો આવતો નથી, નેટમાં મને ફાવતું નથી.
live ચાલુ.
જી હા, મળજો પછી, કામ હતું તમારે. હા.
વારા માટે તમે દાદાને પ્રાર્થના કરો એટલે તમારો વારો આવશે. અને એપ્લિકેશન છે એમાં તમે ટોકન લખાવો, દાદા ઉપર વિશ્વાસ રાખો, ટોકન આવી જશે. જોવડાવવા કરતા દાદાને બસ માનો શ્રદ્ધાથી, તમારું ઘરે બેઠા કામ થઈ જશે. મને એક બેને કાલે, હવે બેન છે કે ભાઈ ખ્યાલ નહીં, કાલે મને એક મેસેજ હતો, એમનો કોમેન્ટ હતી કે દાદાને ઘરે બેઠા જ એમને શ્રદ્ધા અને વિશ્વાસ જે એમનું કામ થઈ ગયું. ભોળાદ પણ એ બેન નથી આવ્યા અને ઘરે બેઠે એમનું કામ થઈ ગયું. એટલે દાદા ઉપર વિશ્વાસ રાખો. દાદા પણ કહે છે જોવડાવવામાં ના માનો, વિશ્વાસ રાખો, તમારું દુઃખ બધું દૂર થઈ જશે.
એક મિનિટ એટલે તમે 10 મિનિટ થઈ ગયો.
જય surapura dada, જય surapura dada, જય શ્રી દાનભા બાપુ.
એક છે નહીં. વાળા એક ના હોય, દરેકના જ હોય બધા.
તમે ક્યાંથી આવ્યા છો? રાજકોટથી. કેવી રીતે આવ્યા?
અમે આવ્યા ગાડી લઈને.
એટલે એમ નહીં, તમે અમારા વિડીયો જોઈને આવ્યા છો?
તમારા વિડીયો જોઈને આવી.
તમારા વિડીયો જોઈને, તમારા bhakti amrut ચેનલ અમે રોજ હું 4 વાગ્યા સુધી વિડીયો જોઉં.
કેવું લાગે છે ભક્તિ અમૃતનું કામ?
બહુ ગમે મને.
તમારા વિડીયો
તમારો અવાજ પણ બહુ મને સરસ લાગે. એમ થાય કે દીદી બોલે છે, કેટલું સરસ બોલે છે.
સરસ બોલે, સેવા સારી આપે.
અત્યારે લાઈવ ચાલી રહ્યું છે આપણે અહીંયા દાદાને સાનિધ્યમાં.
હા હા
અમે લોકો દર સોમવારે અને મંગળવારે લાઈવ આવીએ છીએ.
હા હા, એ તમે બોલતા હો ને એટલે હું બધું સાંભળતી હોઉં, મને બહુ ગમે. મેં કીધું દીદી બહુ સરસ બોલે છે અને અમારાથી તમે કીધું પહોંચાશે કે દીદી સુધી નહીં પહોંચાય એ પણ નહીં ખબર.
અને બેન, હું એટલું જ કહું છું તમને પણ કે તમે જોડાવા કરતા દાદાને સાનિધ્યમાં આવ્યા, દાદાને આગળ દાદાને તમે રિક્વેસ્ટ કરો કે તમારું જે પણ દુઃખ છે, તકલીફ છે, અહીંયા કહેશો દાદાને થઈ જશે.
દાદા સાનિધ્ય આવી. આ ત્રીજી વાર આવીશું દાદા સાનિધ્યમાં, હું ત્રીજી વાર આવીશું એના પર. હા હા, હા મારે
ટોકન તમે કહેશો તો નહીં, નંબર નથી આવતો, કારણ કે આટલા બધા લોકો.
હા, ત્રણ વાર લખ્યો, ત્રણ વાર અમે ટ્રાય કરી પણ અમને ફાવતો નથી, નંબર લખાતો નથી. હા તો હે હા
ના, કારણ કે સેકન્ડ વાર માટે જ આ ખુલે છે, બરાબર?
હા હા, એટલે જ તે.
એટલે બધાને નથી પહોંચી વળાતું.
હા હા
પણ કહેવાનો મતલબ એમ છે કે તમે દાદાના સાનિધ્યમાં આવી ગયા એટલે તમારા દાદા આજે વહેલું નહીં તો મોડું, પણ કામ તમારું અવશ્ય થઈ જ જશે અહીંયા.
હા હા હા, થઈ જાય સારું.
ના ના, મને મારું તો જેટલું અટકેલું હતું ને, મારું તો જેટલું અટકેલું હતું ને એ મારું સોલ્વ થયું છે.
દાદા પૈસું પૈસું કામ. એ દાદા તમને કામ આપ્યું તમે કરવાનું છે.
હું તો હજી બે જ મંગળવાર આવી છે.
હા, પણ જોવડાયા વગર હું દાદા પણ એમ કહે છે,
હા, જોવડાવ્યા વગર હજી તો હું બાપુને મળી પણ નથી. હું બે જ મંગળવાર અહીંયા આવી છું, ત્યાંથી મારું કામ ચાલુ થયું છે.
વિશ્વાસ બહુ મોટી ચીજ છે. તમે વિશ્વાસ રાખો દાદા ઉપર ને દાદાને અહીંયા કહીને તમે જાઓ દાદાના ખાંભી આગળ.
હા
આજે તમને પણ પીડા છે, તકલીફ છે, બીમારી છે, તો તમે અહીંયા બેસો.
હા, દાદાને કીધું છે.
મારા વિડીયોમાં લાઈવમાં આજે તમારા કોઈ રિલેટિવ છે કે તમારા એને દાદાને ખાંભીના દર્શન થશે ને તો પણ એ વસ્તુ હા,
હા, આજે મેં કરાવ્યા. ઓલી વખતે તો હું આવી ને ત્યારે તો હું ઘરમાં કોઈને નહોતી કહીને આવી, કારણ કે મારે એમ કીધું કે જાવું છે ને એટલે બધું છે ને તો મને કહેશે હું, એટલે મને અંદરથી બીક હતી. પણ આજે આવી ને તો મને એટલો ઉત્સાહ થયો.
કઈ નહીં, આજે દાદાના સાનિધ્ય.
મેં એના પપ્પાને બી દર્શન કરાવ્યા, મારા બાબાને બી દર્શન કરાવ્યા અને મને એટલો આનંદ આવ્યો કે બહુ સરસ કે તમારે જવાનું કે.
મારે શું છે દાદાને આ ગાંઠ મારે સારા દિવસે મને દાણા આપ્યા તો ગાંઠ ઓગળી જાય ને એના હાથે, નહીં તો દાદાને મને ભેટો કરાવો તો વધારે સારું. કારણ કે લિંક તો નહીં, દાણાની મારે લિંક ન તૂટે ને દાદાને શાંતિ દાણા લઈ ગઈ છું એટલે લિંક મારે તૂટે નહીં, એટલે દાદાને મળવું જરૂરી છે કે
મારી જોડે આ બેન છે, એટલે એ બેનને મારે કોન્ટેક્ટ થયો ને તો અમે બેન સાથે જ આવીએ છીએ.
અમે રાજકોટથી જ આવી છીએ.
બોલો,
અમે આજે આવતા હતા ને તો મારી ગાડી રસ્તામાં ફસાઈ ગઈ, પછી કોઈ નહોતું તો
ઓચિતાની રિક્ષા આવી,
રિક્ષા આવી અને ગાડીને ધક્કો લાગ્યો, ગાડી એમને એમ ચાલુ થઈ. પછી રિક્ષાવાળા કોઈ દેખાણા જ નહીં અમને, આખા રસ્તે કોઈ મળ્યા જ નહીં.
પછી તો કોઈ દેખાણું જ નહીં. મેં કીધું આ દાદા આવ્યા, જો આપણી ગાડીને ચાલુ કરી દીધી, રવાની થઈ ગઈ અમારી ગાડી.
હા, સાવ વ્હીલ જ ફરી ગયા હતા એમ,
હા,
રાત્રે અમે આવતા હતા ને તો અમારી ગાડી અહીંયા રસ્તામાં ઓલું બધું બેકરોન નાખેલું છે ને, એમાં અમારી ગાડી ફસાણી. પછી અમને એમ કે હવે કેવી રીતે કાઢવી? પછી વ્હીલ ચારે ફરે પણ ગાડી ન ચાલે આગળ.
વ્હીલ જ ફરી ગયા હતા.
હમ,
પછી એક ઓટો મારા ભાઈ આવ્યા, એક મારા ભાઈ આવ્યા, મેં કીધું લેતો ભાઈ, મેં કીધું આ દાદા આવ્યા. પછી રિક્ષા અમને દેખાણી જ નહીં, રિક્ષા દેખાણી જ નહીં.
બોલો, આ દાદાના પરચા.
આ દાદા પરચો દીધો. અને ઓલી વખતે હું આવી ને ત્યારે મને એવું લાગ્યું કે દાદા મને નાગના સ્વરૂપે દેખાણા હતા.
અમે દે.
મને નાગના સ્વરૂપે ઓલી વખતે આવી ને ત્યારે મને એમ લાગ્યું કે દાદા નાગના સ્વરૂપે મને રોડ ઉપર દર્શન દીધા.
તમે ક્યાંથી આવ્યા છો?
રાજકોટ અમે
અમે રાજકોટથી ગ્રુપમાં હારે જ છીએ.
બરાબર. કેવું અહીંયા આવીને કેવું લાગે? તમે કેટલી વખત આયા?
અમે આ ચોથી વખત આવ્યા.
છઠ્ઠી વખત.
900 બીજા આવે છે અને બે બે વાર તમે દેવામાં જ વહી ગયા.
હમ.
દર મહિના અમારે મંગળવારે અમારા સેવાનો વાર હોય એટલે અમારે પહોંચી જવાનું.
બરાબર.
અત્યારે રાજકોટથી અમે ત્રણ લેડીઝ જ આવ્યા, બધા જેન્ટ્સ.
પણ એટલી હિંમત થાય છે કે રાજકોટથી છે ભોળાદ સુધી તમે લોકો આવી શકો છો એકલી લેડીઝ. ઘણા, હા, ના, નકર ઘણા ખરા એવા છે કે જે લેડીઝ એકલી સુરતથી પણ આવે છે.
ના, જેન્ટ્સ છે મારી હારે, બધા જેન્ટ્સ જ છે.
અમે બે જ હતી ગયા વખતે મંગળવારે હતા ને ત્યારે એમ બે લેડીઝ હતા, અત્યારે એમ ત્રણ લેડીઝ છે.
બરાબર.
બહુ મજા આવે અને આમ ઘણી આમ શાંતિ ઘણી.
એટલે બહુ મજા આવે છે, બહુ આનંદ આવે દાદાનો વિડીયો બધું બહુ આનંદ આવે છે.
બેન, લાઈવ ચાલે છે, એમાં એવું તમે ડિસ્કશન કરો ને 10 લાખ લોકો જોવે છે.
આમ અંદરથી આપણું અડધું દુઃખ થઈ જાય દાદા.
અત્યારે તમે જે વાત કરી રહ્યા છો મારી જોડે એ લાઈવમાં જઈ રહ્યું છે. હું જે દર વખતે લાઈવ થઉં છું એમાં આજે તમારા પરચા અમે લાઈવમાં બતાયા.
તમે આવી ગયા, સેવક લેવાનું હોય.
જો તમે અહીંયા બેન છે એ ચાની સેવા અહીંયા ફાળવે છે. અહીંયા આવનારને બધાને ચા, પાણી, નાસ્તો બધું જ અહીંયા મળી રહી છે. બાળકો નાના હોય છે એને ઘોડિયાની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે.
મારી વાત સાંભળો, આમાં એવું બેન, મારી વાત સાંભળો, બેંકમાં જામીન રહેવાનું કહેશો તો હું રહી જઈશ.
તમે જુઓ અત્યારે મોટી સંખ્યામાં ભીડ છે.
તમે 10 લાખ રૂપિયાની લોન લેશો તો વાંધો નહીં. બેંકમાં હું નહીં રહું. દાદા ના પાડે છે કે તમે આની અંદર વચ્ચે ના બધા બેન બી કઈ નહીં કરી શકે.
હા, દાદા પર.
બેન, લાઈવ ચાલુ છે, તમને ના પાડી મેં. તમે બીજા ટ્રાય કરો. બધી વાત સાચી, બધી વાત સાચી.
આ બેને કીધું કે વગર દાદાને અમે જોવડાયા વગર દાદાએ એમનું કામ કરી દીધું. બે જ વખત અહીંયા મંગળવારે આવ્યા છે દર્શન કરવા અને એમનું કામ થઈ ગયું. જે પણ કામ હશે એમનું એ પૂરું થઈ ગયું.
લાઈવ ચાલુ છે, પણ અત્યારે લાઈવ ચાલુ છે. અત્યારે દિવસમાં તમે લાઈવ હતો એટલે તમને ના પાડતો. રેકોર્ડિંગ ના થાય અને તમે દાણા દાણા ને એવું બધું બોલતા હતા ને બેન, તમે દાણા ને બધું બોલતા હતા ને લાઈવમાં, તમને ના ખબર હોય શું બોલવું શું ના બોલવું, એટલે હું તમને ના પાડતો હતો. હે ના બેન, એ બી તમે બેન ક્યાંથી અત્યારે એમની જોડે વાત કરો.
એ હાલતા રહેજો, હાલતા રહેજો માસી.
દાદાની ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખો એટલે અવશ્ય કામ તમારું થઈ જ જશે.
અહીંયા આવો, અહીંયા આવો નાખી દો.
હાલતા રહેશો માસી, હાલતા રહેશો, પાછળ ટ્રાફિક થઈ ગયું છે.
દાદાને ઇન્ડિયામાં તો નહીં પણ ઇન્ડિયાની બહાર પણ દાદાને એટલા માનવાવાળા છે
વડેલ ઉતાવળ રાખો, ખોટાનો મોહ ના રાખો.
કે ફોરેનમાં પણ ત્યાં બેઠા બેઠા આજે દાદાને માનતા કે કંઈ પણ માનતા તો ઠીક છે, પણ દાદાને સ્મરણ કરે છે તો દાદા ત્યાં કામ કરે છે.
હાલો ભાઈ, ખોટાનો મોહ ના રાખો. ત્યાં જ્યાં ના ના.
તો મિત્રો, અત્યારે હવે હું અહીંયા મારો લાઈવ પૂરું કરું છું. તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં. જય સુરાપુરા દાદા.